ભાવનગરમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભાવનગર વન વિભાગ અને રાજહંસ ક્લબના સંયુક્ત ઉપક્રમે સરદાર પટેલ ઇન્સ્ટિટ્યૂટ ખાતે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. Story report by Anil Gohil, Bhavnagar.
પ્રથમ ગુજરાત સરકાર વતી વિશ્વ સિંહ દિવસની સૌને શુભકામનાઓ. હું સાદિક મુજાવર, ડીસીએફ ભાવનગર તરીકે ફરજ બજાવું છું. બે હજાર તેરથી આ વિશ્વ સિંહ દિવસ આખા ગુજરાતમાં પણ ઉજવી રહ્યા છે અને ખાસ કરીને ભાવનગરની વાત કરીએ તો ભાવનગરમાં સિંહોની જે વસ્તી છે આ દિવસે દિવસ વધી રહ્યા છે અને ભાવનગર આ જે વિસ્તાર છે આ બૃહદગીર વિસ્તારમાં તરીકે જાહેર કરવામાં આવી રહ્યા છે અને એના જો આપણા વીડીઓ વિસ્તાર છે અને જંગલના વિસ્તાર છે, આ સિંહો માટે એના સંરક્ષણ માટે અને એમના પ્રે બેઝ એ બહુ સારા હોવાને કારણે એની સંખ્યા વધી રહ્યા છે. એના માટે જનજાગૃતિ ફેલાય અને બાળકોમાં અને પબ્લિકમાં એના માટે એક જનજાગૃતિ આવે એના કારણે આપણને એ પ્રકારના કાર્યક્રમ કરી રહ્યા છે. આ વર્ષની વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં કુલ સોળસો જેટલા શાળાઓમાં કુલ ચાર લાખ જેટલા વિદ્યાર્થી સહભાગી લઈ રહ્યા છે. એના સિવાય લગભગ બસો જેટલા એનજીઓઝ અને દસ હજાર જેટલા વાલીઓ અને કર્મચારીઓ એ પાર્ટિસિપેટ કરી રહ્યા છે.
સાહેબ, સૌથી મહત્વની વસ્તુ છે, એક સમય હતો કે જ્યારે સિંહની વસ્તી જે છે એમાં સતત ઘટાડો જે છે એ થઈ રહ્યો હતો. ત્યારબાદ વન વિભાગની જાગૃતિ, લોકોના સાથ સહકારથી હાલ પણ જે પ્રમાણે સિંહની વસ્તીની હાલ કેટલા ટકા વધારો જે છે એ જોવા મળ્યો છે અને હવે આગામી સમયની અંદર વન વિભાગ જે છે એ કઈ કાર્યવાહી છે એ કરશે?
એક સમય હતો કે જે સિંહની વસ્તી છે એ બહુ ઘટી રહ્યા છે ઘટી રહ્યા હતી અને પછી ગુજરાત સરકાર અને લોક ભાગીદારીથી આ સિંહોના વસ્તી વધારવા માટે પ્રયત્ન કરવામાં આવે છે.
હેલો હેલો, વિદ્યાર્થી મિત્રો,
અને આજની વાત કરીએ તો બે હજાર બે હજાર વીસની વાત કરીએ તો બે હજાર વીસમાં જો ગણતરી થઈ હતી એના
એક પણ પ્રકારનો અવાજ આપણે કરવાનો નથી, શાંતિથી બેસવાનું છે.
તો ત્યારબાદ વિભાગ અને વિવિધ સંસ્થાઓના માધ્યમથી હાલ જે પ્રમાણે કાળજી રાખવામાં આવી છે, સિંહની સંખ્યામાં વધારો જે થઈ રહ્યો છે, હાલ વન વિભાગ જે કાર્યવાહી છે એ કરી રહ્યો છે, જે સિંહની સંખ્યા છે એમાં ઉત્તરોત્તર વધારો થઈ શકે.
યસ, એક સમય હતો કે જે સિંહોની સંખ્યા જો છે બહુ ઘટી ગઈ હતી. પછી ગુજરાત સરકાર અને લોક ભાગીદારીના કારણે સિંહની સંખ્યા સતત વધી રહ્યા છે. બે હજાર વીસની વાત કરીએ તો બે હજાર વીસમાં જો ગણતરી થઈ હતી એના એ આમાંથી ગુજરાતમાં કુલ છસો ચોહત્તર જેટલા સિંહો હતા અને બે હજાર પંદરથી વીસના આગળ વાત કરીએ તો લગભગ ત્રીસ ટકા જેટલી વધ એમાં થયા હતી સંખ્યામાં. તો હવે જો નેક્સ્ટ ગણતરી છે આ બે હજાર પચીસમાં થશે, મેથી જૂનની આસપાસ થશે, તો એમાં પણ અમારા અંદાજ છે કે લગભગ પચીસ ત્રીસ ટકા જેટલા વધારે થઈ શકે છે.